જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું મેક્સિકન સેન્ડવીચ. તો એમાં મેં જો ડુંગળી કટિંગ કરીને લીધી છે, પછી આ કોબી છે, પછી આ ટમેટાં છે અને પેલા કેપ્સિકમ ક્રશ કરીને રાખ્યા છે. અને મેં આ ધાણા મરચાં, આદુ લસણની લીલી ચટણી બનાવી છે, પછી આ ટોમેટો કેચઅપ છે, પછી આ પનીર લીધું છે, આ બ્રેડ લીધા છે અને
પછી એને.
આ ચીલી ફ્લેક્સ લીધા છે, આ માયોનીઝ લીધું છે અને આ ચીઝ લીધા છે, ચીઝના 2 ક્યુબ લીધા છે. હવે આપણે મેક્સિકન સેન્ડવીચ બનાવશું. જો મિત્રો, હવે આ બધું આપણે મિક્સ કરીશું. આ પહેલાં કોબી લીધી છે, આ ડુંગળી લીધી છે, પછી આ ટમેટાં અને આ મરચાં. જો મિત્રો, આ આપણે અંદર પનીર ઉમેરીશું, આ ચીલી ફ્લેક્સ ઉમેરીશું થોડા સ્વાદ અનુસાર, તમને જેટલું તીખું જોઈએ એ રીતે અંદર ઉમેરવાના છે. હવે આ માયોનીઝ ઉમેરીશું, હવે આ ટોમેટો કેચઅપ ઉમેરીશું, હવે આ લીલી ચટણી ઉમેરીશું સ્વાદ અનુસાર. પછી આ બધું મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર આમાં મીઠું ઉમેરીશું. જો મિત્રો, સ્ટફિંગ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બ્રેડ લીધી છે, એની ઉપર આપણે લીલી ચટણી લગાવીશું. એક બાજુ ટોમેટો કેચઅપ લગાવશું. હવે આપણે આમાં સ્ટફિંગ ભરીશું. આના ઉપર આપણે ચીઝ છીણીને નાખશું. જો મિત્રો, આપણી સેન્ડવીચ તૈયાર છે. હવે આપણે એને શેકીશું. જો મિત્રો, આ આપણે એક લોટી ગરમ કરીને રાખી છે. હવે આપણે એમાં સેન્ડવીચ શેકીશું. થોડુંક તેલ ફરતું ઉમેરીશું એટલે આપણી સેન્ડવીચ બરાબર શેકાઈ જાય. આપણે મશીન વગર આને આપણે લોઢી ઉપર શેકવાની છે. જો મિત્રો, આપણી મેક્સિકન સેન્ડવીચ તૈયાર છે ખાવા માટે. જો અમે લીલી ચટણી અને ટોમેટો કેચઅપ અને ડુંગળી એની સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. તો આપણી આ મેક્સિકન સેન્ડવીચ તૈયાર છે.